ભરૂચના બળેલી ખો વિસ્તારમાં રહેતા રાઠોડ પરિવાર દ્વારા છેલ્લા 3 વર્ષથી ઘરમાં જ પોતાના હાથે વિવિધ ઇકો ફ્રેન્ડલી ચીજ વસ્તુઓમાંથી શ્રીજીની પ્રતિમાનું સર્જન કરી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સતત ત્રીજા વર્ષે ઘરે જ ચાની ભૂકી, ટોપલી, વાંસ, પુઠ્ઠા સહિતની ચીજ વસ્તુઓમાંથી દોઢેક મહિનાની મહેનતથી અયોધ્યાના રામ સ્વરૂપે ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાનું સર્જન કરી પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. દર વર્ષે ઓછા ખર્ચમાં શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવી લોકોને ઓછા ખર્ચમાં પણ તહેવાર ઉજવી શકાય તેવો સંદેશ રાઠોડ પરિવાર આપી રહ્યો છે.
છેલ્લા 3 વર્ષથી અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું ઘરે જ બનાવી ઘરે સ્થાપન કરીએ છીએ, જેમાં પહેલા વર્ષે લાકડાના વેરમાંથી મૂર્તિ બનાવી હતી, બીજા વર્ષે દેશી મકાઈના દાણામાંથી મૂર્તિ બનાવી હતી. આ વર્ષે અયોધ્યા મંદિર શ્રી રામ સ્વરૂપ ગણપતિની સ્થાપન કરેલ છે, જેમાં અમને પેપર, પુઠ્ઠા, વાંસની પટ્ટી, વાંસની લાકડી, ટોપલી, સૂતળી અને સૂકી ચાનો ઉપયોગ કરીને ગણેશજીની સ્થાપન કરેલ છે. મૂર્તિ બનાવવા માટે અમને 40થી 45 દિવસનો સમય લાગેલ છે અને મૂર્તિમાં આભૂષણ, વાઘા, અલંકાર સર્વ વસ્તુ ઘરે બનાવેલ છે.